સ્વાધ્યાય -5.2 એનો સાતમો દાખલો. સમાંતર શ્રેણીનું 11મું પદ 38 અને 16મું પદ 73 હોય તો તેનું 31મું પદ શોધો. અહીંયા આપણને બે પદ આપ્યા છે, એક 11મું પદ અને બીજું 16મું પદ, અને 31મું પદ શોધવાનું છે. તો 11મું પદ એટલે એ 11 કેટલું છે? 38. 11મું પદ 38 એટલે કે એ 11 બરાબર 38 આટલું આપેલું છે આપણને. બીજું 16મું પદ 73, 16મું પદ 73 એટલે કે એ 16 બરાબર 73 આટલું આપેલું છે. તો 11મું પદ એટલે આપણે જાણીએ છીએ, આગળના દાખલાઓમાં શીખી ગયા કે 11મું પદ એટલે એ વત્તા 10 ડી કહેવાય. આપણે જાણીએ છીએ કે કોઈ પણ શ્રેણી હોય તો પહેલું પદ એ, બીજું એ વત્તા ડી, ત્રીજું એ વત્તા બે ડી, અહીંયા ત્રણ હોય તો બે ડી આવે, ચોથું પદ એ વત્તા ત્રણ ડી, એમ અહીંયા 11 હોય તો 10 ડી આવે. તો 11મું પદ એટલે એ વત્તા 10 ડી બરાબર 73, અરે સોરી 38. તો એ 11 એટલે એ વત્તા 10 ડી બરાબર 38, અને આપણે પરિણામ એક આપ્યું. હવે 16મું પદ 73 આપેલું છે. 16મું પદ કેટલું આપ્યું છે? 73. તો આ 16મું પદ એટલે એ વત્તા 15 ડી થાય. અહીંયા 16 હોય તો 15 થઈ જાય ડીની આગળ, અહીંયા 11 હતા તો 10 થયા. તો આ 16મું પદ એટલે એ વત્તા 15 ડી બરાબર 73. તો આ એ હવે આ 15 ડીના આપણે બે ભાગ પાડી દઈએ, 10 ડી અને પાંચ ડી. તો આ એ વત્તા 15 ડીની જગ્યાએ 10 ડી વત્તા પાંચ ડી લખ્યા બરાબર 73. તો આ 15ના બે ભાગ પાડ્યા, 10 ડી વત્તા પાંચ ડી એટલે 15 ડી થઈ ગયા, અને આ એ અને આ 73. આવું કેમ કર્યું? તો અહીંયા જુઓ, આપણી પાસે આ એ વત્તા 10 ડીની કિંમત છે 38, એટલા માટે આપણે અહીંયા 10 ડી લખ્યા. એ વત્તા 10 ડી બરાબર કેટલા છે? 38. તો હવે આમાં મૂકી દઈએ, એ વત્તા 10 ડી બરાબર 38 મૂકતા તો એ વત્તા 10 ડી બરાબર 38 વત્તા પાંચ ડી બરાબર 73. હવે 38ને આ સાઈડ લાવો તો માઇનસ થાય, તો આ બાજુ પાંચ ડી બરાબર 73 ઓછા 38, માટે પાંચ ડી બરાબર અહીંયા બાદ બાકી 35 થાય. આ પાંચ છેદમાં આવશે તો ડી બરાબર 35 ભાગ્યા 5, છેદ ઉડાડીએ ભાગાકાર કરીએ તો 7 જવાબ આવે, એટલે ડીની કિંમત મળી 7. હવે આમાં અથવા તો આમાં આપણે ડીની કિંમત મૂકીએ તો આપણને એની કિંમત મળશે. તો આમાં મૂકીએ આપણે એ વત્તા 10 ડી બરાબર 38 છે આપણું પરિણામ એક, એમાં ડીની જગ્યાએ આપણે 10 ડીને આ સાઈડ લાવી દીધા, તો આ એ બરાબર 38 ઓછા 10 ડી. હવે ડીની જગ્યાએ 7 મૂકી દઈએ, તો આ એ બરાબર 38 ઓછા અહીંયા 10, ડીની જગ્યાએ 7, માટે એ બરાબર 38, અહીંયા 10 ગુણ્યા 7 એટલે 70 થાય. તો 38 ઓછા 70, આ 38 પ્લસ છે, 70 માઇનસ છે, એટલે બાદબાકી થાય. તો 70માંથી 38 બાદ કરીએ, 32 વધે. જવાબમાં મોટી સંખ્યાનું ચિહ્ન, એટલે -32 આવે એની કિંમત. હવે આપણે આ સૂત્રમાં કિંમત મૂકીએ. આપણે 31મું પદ શોધો એવું કહ્યું છે સવાલમાં, તો આ સૂત્રમાં એનના જગ્યાએ 31 મૂકી દઈએ. એ બરાબર કેટલા આવ્યા? -32, અને ડી કેટલા હતા? 7. આપણે 31મું પદ શોધવું છે તો એનના જગ્યાએ 31 મૂકીશું. એ એન એટલે એ 31, એટલે કે 31મું પદ બરાબર એની કિંમત છે -32, તો આ એની જગ્યાએ -32 વત્તા 31મું પદ શોધવું છે તો એન બરાબર 31 ઓછા 1 ગુણ્યા ડી બરાબર 7, તો ડીની જગ્યાએ 7, તો આ -32 31મું પદ બરાબર -32 વત્તા 31 ઓછા 1 એટલે 30 ગુણ્યા 7, માટે એ 31 બરાબર -32, અહીંયા 30 ગુણ્યા 7 એટલે 210. હવે આ પ્લસ છે, આ માઇનસ છે, બાદ બાકી કરો તો 178 જવાબ આવે. આ આપણો જવાબ છે. 31મું પદ કેટલું આવ્યું? 178. એ 31 એટલે 31મું પદ 178 છે. તો આ આપણો જવાબ છે. હવે આ જ દાખલામાં આપણે આ ડી શોધવા માટે આ રીતની જગ્યાએ આ એક શોર્ટ સૂત્ર છે, આ સૂત્રથી પણ આપણે ડી શોધી શકીએ. જો આ સૂત્ર સમજી લો, ડી બરાબર એ એમ ઓછા એ એન છેદમાં એમ ઓછા એન. આ સૂત્રનો ઉપયોગ જ્યારે કોઈ પણ બે જુદા જુદા પદ આપ્યા હોય ત્યારે કરી શકાય. જેમાં દાખલામાં 11મું પદ આપ્યું છે 38, 16મું પદ આપ્યું છે તો અત્યારે આવા બે અલગ અલગ કોઈ પદ આપ્યા હોય તો આ સૂત્રથી આપણે ટૂંકી રીતે ડી શોધી શકીએ. તો એક 11મું પદ છે, એક 16મું પદ છે, તો આપણે એમ બરાબર 16 લઈએ અને એન બરાબર 11 લઈએ, અથવા અહીંયા 11 અહીંયા 16 લો તો એ ચાલે. તો એમ બરાબર 11, એમ બરાબર 16, એન બરાબર 11 મૂકીએ આ સૂત્રમાં, તો એ 16, એનના જગ્યાએ 11, અહીંયા પણ એમના જગ્યાએ 16, એનના જગ્યાએ 11, એટલે એમ બરાબર 16 લીધા, એન બરાબર 11 લીધા. તો આ એ 16 એટલે 16મું પદ 73 આપેલું હતું, એ 11 એટલે 11મું પદ 38 છે, વચ્ચે માઇનસ, અહીંયા 16 ઓછા 11 એટલે 5 થાય. બંનેની બાદબાકી કરો તો 35 છેદમાં 5 એટલે 7 જવાબ. આ રીતે પણ આપણે ડી શોધી શકીએ અને આ રીતે પણ શોધાય, બંને રીતે. પછી આપણે આ રીતે કિંમત મૂકીશું આમાં એટલે એ મળે અને પછી આમાં એની ડીની કિંમત મૂકીએ એટલે 31મું પદ મળે.